કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવ્યો છે કૃષ્ણનગર, એટલે કે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે ત્યાં બાજુ. હા, ત્યાં બાજુ નરેશભાઈ લોકોને જમાડે છે અને પ્રેમથી જમાડે છે. અહીંયા જે જમવામાં શું છે અને આ શ્રાવણ મહિનો છે, આખો શ્રાવણ મહિનો ફ્રીમાં જમાડે છે ભાઈ. એટલે આજે આપણે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે તેમના ઓનર જોડે પણ વાત કરીશું ને જે ઘણા જરૂરિયાતમંદને જમાડે છે એ જમાડવા પાછળનો હેતુ શું છે અને કેટલા વાગે જમાડે છે. આજનો વિડીયો મારો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે. આજે આપણે જે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે ત્યાં, અને આપણે પહેલે જોઈશું કે જે નરેશભાઈ અહીં જમાડે છે લોકોને પ્રેમથી, પણ એ જમાડે છે તે રસોડામાં જમવાનું કેવું બને છે, ત્યાં ચોખ્ખાઈ કેવી રાખવામાં આવે છે તે પણ જોઈશું, અને આજે જમવામાં શું છે તે પણ જોઈશું. એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, મજા આવશે ભાઈ. આજે આપણે આવ્યા છે બાજુ રસોડાના અંદર, અમે જોઈ શકો છો કે રોટલીનો લોટ બાંધી રહ્યા છે ભાઈ આપણે. અને કેટલા કિલોની રોજે રોજ પૂરી આપણે રોટલી બનતી હશે?
રમેશભાઈ દાવડા. રોટલી રોજ 7-8 કિલો રોટલી બનાવીએ અમે, અને પછી તો જેવો ફંક્શન ઉપર વધારે આધાર હોય.
7,
થોડુંક
લગભગ કેટલા માણસો જમતા હશે?
100-150 જેવું જોઈએ, 150 200 રોજ.
100-150 ડેલી. અને પૂરી બનાવવાની તો પૂરીનો લોટ વધારે હોય છે, એવું હોય છે?
પૂરીના લોટમાં શું થાય કે મોટું ફંક્શન હોય ત્યારે લગભગ 20 કિલો લોટ અમે બાંધીએ.
20 કિલો લોટ,
હા, ત્યારે 300-400 માણસો હોય.
300-400 માણસો. આપ જોઈ શકો છો કે રોટલીનો લોટના લુવા થઈ રહ્યા છે અને થોડીક સમયમાં હમણાં રોટલી પણ બનશે ફટાફટ.
આ બધું લુવા, આ રોટલીનું મશીન છે, આ લાવ્યા.
મશીનમાં રોટલીને બનાવવામાં આવે છે.
તેમાં શેકાઈને કમ્પ્લીટ થઈ નીકળી જાય. લુવા બનાવવા પડે. લોટ બાંધવાનું મશીન છે આગળ, એમાં લોટ બનાવવા,
આગળ આપ જોઈ શકો છો લોટ બાંધવાનું મશીન છે
શાક કાપવાનું મશીન છે, સબ્જી.
અને જુઓ શાક કાપવાનું પણ મશીન છે. આપ જોઈ શકો છો રોટલીનું મશીન સાફ કરી રહ્યા છે ને તે પણ ભાઈ નરેશભાઈ જુઓ ચોખ્ખાઈની દ્રષ્ટિએ જુઓ પોતે ચોખ્ખાઈ બતાવે છે તમને, પૂરેપૂરી અહીં રાખવામાં આવે છે. એવું નથી કે જમવાનું બને છે પણ જમવાનુંમાં પણ બહુ ચોખ્ખાઈ રાખવામાં આવે છે. અને રસોડામાં પણ આપ જોઈ શકો છો સરસ મજાની સગવડ છે.
કેવું લાગે જમવાનું, કેવું લાગે ભાઈ?
મસ્તી.
રોજ જમવા આવો છો?
હા, રોજ.
કઈ પૈસા લે છે?
ના.
કોઈ જાતના નહીં. આ નરેશભાઈ જમાડે છે કેવું?
હા, તબિયતનું જમાડે.
તબિયતથી જમાડે છે, પ્રેમથી?
પ્રેમથી.
મજા આવે ને?
મજા.
બસ બસ, જમતા રહેજો ભાઈ હો. આજે આપણે જે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે ત્યાં મિત્ર જમી રહ્યા છે. તમારું નામ શું ભાઈ?
અજય.
અજયભાઈ, ક્યાંથી?
અને કૃષ્ણનગરથી.
કૃષ્ણાનગરથી. તમે પહેલી વાર જમવા આવ્યા?
ના, દરરોજ આવી.
દરરોજ આવો છો. જમવાનું એટલે કેવું?
એક નંબર.
ચોખ્ખાઈની દ્રષ્ટિએ?
એક નંબર.
એક નંબર છે ને, સારામાં સારું.
ગરીબો માટે સારું છે એટલું કહીએ આપણે.
હે ને?
ગરીબો માટે સારું, બે ટાઈમ જમવાનું મળી જાય આપણા.
બરાબર છે ને? કોઈ બી જરૂરિયાતમંદને જમવા આવવું તો આવી શકે.
બરોબર. આવી શકે, આવી શકે.
અને જે નરેશભાઈ છે, વ્યવહાર કેવો રાખે છે?
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
એક નંબર સારો છે ને વ્યવહાર? બસ ભાઈ, જમતા રહેજો અને આવતા રહેજો ભાઈ. તમે પણ લોકોને કહેતા રહેજો ભાઈ, હો ને?
બરોબર, જો જમવા છું ભાઈ.
ચલો ભાઈ, thank you. અહીં આપણે NGO સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે, ત્યાં મિત્રો સેવા આપી રહ્યા છે. તેમને પહેલા પૂછે. નમસ્કાર, આપણું નામ જણાવો પહેલા ભાઈ.
રમેશભાઈ દાવડા.
રમેશભાઈ, કેટલા વખતથી તમે આમાં સેવા આપો છો?
અમે 3 વર્ષથી આ બનાવી રસોડું.
બરાબર, જરૂરિયાતમંદને રોજે રોજ જમાડો છો, બરાબર?
જાતે જ બનાવીએ. રોજે રોજ.
કોઈ ચાર્જ લેવામાં આવતો નથી?
ચાર્જ નથી લેતા.
બરાબર. જમવાનું બનાવવામાં આવે છે એને ચોખ્ખાઈ કેવી રીતે રાખવામાં આવે છે?
અમે જાતે ચોખ્ખું કરીને, કમ્પ્લીટ કરીને, ચોખા છે, લોટ છે, ચાળીને બનાવીએ છીએ.
બિલકુલ.
શાક આવે તો એને ધોઈને બનાવીએ છીએ.
બરાબર છે, thank you. આજે આપણે હવે જે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે ત્યાં બાજુ ભાઈ, અને ત્યાં મિત્ર સેવા આપી રહ્યા છે. એટલે નમસ્કાર, આપણું નામ જણાવો ભાઈ.
મારું નામ દલપતભાઈ.
દલપતભાઈ, ક્યાંથી છો તમે?
હું અહીંયા આપણે કેટલા ટાઈમથી ચાલે?
તમે ક્યાંથી છો? તમે પોતે કયા ગામના છો?
હું પાટણ બાજુનો છું.
પાટણ બાજુના છો અને સેવા કેટલા વખતથી આપો છો?
અને નરોડા ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં નોકરી કરતો હતો અને રિટાયર થઈ ગયો.
બરાબર છે.
અત્યારે સેવાનું કામ કરું છું. અત્યારે જ્યાં આવે અહીંયા સેવા કરવા આવું ફ્રીમાં ડેલી.
આવો છો ડેલી? બરાબર છે. જુઓ ભાઈ, ગવર્મેન્ટ જોબ કરતા હતા છતાં પણ સેવા આપી રહ્યા છે.
હા હા,
અહીં રોજના કેટલા માણસ જમતા હતા?
રોજના લગભગ 250-300 માણસો જમે.
250-300 માણસ જમે છે ભાઈ.
હા
સેવા તમારા જેવા દાતાઓ થકી આ બધું ચાલી રહ્યું છે. અને કોકને જમવા આવો તો આવી શકે નહીં? ચોખ્ખું, બિલકુલ ચોખ્ખું રાખવામાં આવે છે ને?
હા, એ શકે. ચોખ્ખું ચોખ્ખું.
અરે ભાઈ, અરે ભાઈ, એ પોતે ખાય છે બધા મિત્રો ને પછી જ લોકોને જમાડે છે, એવું નથી કે.
ખાવા પીવાનું અમે પોતે ખાઈ લઈએ ને એવું હોય તો. હા હા, પહેલા પોતે જમવાનું, પછી બીજાને આપવાનું.
બરાબર છે. અને તમે પણ કૃષ્ણનગરના આજુબાજુ રહેતા હોય ને જતા આવતા હોય તો એકવાર અવશ્ય લાભ લો અને જાતે ખાતરી કરો ભાઈ.
હા.
જે કે ભાઈ કીધું ને એટલે નહીં, તમે જાતે ખાતરી કરીને જુઓ ભાઈ. આજે આપણે જે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે ત્યાં વડીલ અહીં સેવા આપી રહ્યા છે. નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
છગનભાઈ.
છગનભાઈ, ક્યાંના રહેવા વાળા?
જુનાગઢના.
જુનાગઢના છે ભાઈ.
આ પ્રજાપતિ.
અને અહીં કેટલા વખતથી સેવા આપો છો તમે?
આ 3 વર્ષના સેવા હતી.
3 વર્ષથી સેવા આપો છો.
બસ આ સેવા આજે
અહીં ભૂખે નર એ મોટા મોટું દાન છે, બરાબર?
મોટા મોટો દાન.
અને એ રોજના કેટલા માણસ જમતા હશે? રોજના કેટલા માણસ જમે છે?
રોજના 100 માણસ જમે.
100-200 માણસ જમતા હોય છે, બરાબર?
હા, 100 માણસ.
નહીં, રમેશભાઈ અને નરેશભાઈ જે સેવા આપે છે, કેવી સેવા આપે છે?
નરેશભાઈ એ સેવા સાચી સેવા એની છે ને અમે તો.
સાચી સેવા એમની છે, બરાબર?
હા, બસ
અને ખાવામાં ધ્યાન પણ રાખવામાં આવે છે ચોખ્ખાઈનું, બરાબર ને?
ચોક્કસ.
બિલકુલ. ને તમે પણ સેવા આપી રહ્યા છો આ ઉંમરે, બરાબર?
આ સેવા અમારી આ સેવા છે.
સરસ સરસ મજાની સેવા આપી રહ્યા છો, આપતા રહેજો આગળ પણ, બરાબર? અહીં આપણા મિત્ર જમી રહ્યા છે, તેમને પૂછ્યા અહીં જમવાનું મળે એટલે કેવું મળે ભાઈ?
જમવાનું સાહેબ સારું છે, ચોખ્ખું છે અને સારું છે સાહેબ.
ને ચોખ્ખાઈની દ્રષ્ટિએ
હા સાહેબ, અમે આવીએ છીએ 5-6 દાડાથી રોજ રિક્ષા ચલાવું છું, એટલે બપોરે 11 વાગે અહીંયા આવીને અમે નાસ્તો અને જમવાનું કરીએ છીએ સાહેબ.
અને એને જે માણસ જે આ સેવા આપી રહ્યા છે એ લોકો કેવી સેવા આપે છે?
એ બી બરાબર સાહેબ, એ સારી સેવા આપી રહ્યા અને લોકોની મદદ ખૂબ કરી રહ્યા અને ખાવાનું ચોખ્ખું છે અને સારું છે.
સરસ. તમારું નામ શું?
મારું નામ રવિભાઈ બારોટ.
રવિભાઈ, કેટલા વખતથી તમે 2-3 દિવસથી આવો છો ને?
હા સાહેબ, 3-4 દિવસથી આવું છું.
3-4 દિવસથી આવો છો અને આવું તો અવાય ને કોઈને પણ જમવા માટે પ્રેમથી.
હા હા, પ્રેમથી જમાય સાહેબ.
ચોખ્ખું, બિલકુલ ચોખ્ખી રાખવામાં આવે છે ને?
હા, ચોખાઈને અને ખાવાનું સારું.
બરાબર છે. રિક્ષા ચલાવજો ભાઈ.
હા, રિક્ષા ચલાવું છું સાહેબ.
મિત્ર રિક્ષા ચલાવે છે ને થોડો ટાઈમ કાઢીને અહીંથી નીકળતા હોય છે, એટલે અહીંનો પ્રસાદીનો પણ આનંદ લે છે, બરાબર ને ભાઈ?
હા, પ્રસાદી સારું છે, પ્રસાદ જ છે એક તો, પણ ચોખ્ખું અને સારું છે સાહેબ.
ફેમિલી સાથે આવ્યા છો? હા, એ તો બરાબર છે. ફેમિલી સાથે આવ્યા છો?
અને ફેમિલી બેન સાથે અને બાબા સાથે આવ્યા.
અચ્છા ભાઈ, એમની બહેન અને એમના જોડે આવે છે. જો એ બી જોઈ શકો છો આપ. આજે આપણે આવ્યા છે સેવા યજ્ઞ એનજીઓ ફાઉન્ડેશન ચાલે છે ત્યાં બાજુ, અને ત્યાંના ઓનર છે ભાઈ નરેશભાઈ જેસુર. એટલે આપણે નરેશભાઈને પહેલે પૂછીએ કે નરેશભાઈ, આ જે ચાલે છે સેવા યજ્ઞ એનજીઓ ફાઉન્ડેશન એ કઈ રીતે ચાલે છે?
એ આ સબ દાતાશ્રીઓ છે, સરકારથી ચાલે છે. આપ જેવા દાતાશ્રીઓ છે જે લોટ, ચોખા, ચટણી, મીઠું, હળદર, તેલ એવું જે આપે છે, અહીંયા આપી જાય છે અમને. 11:30થી 1:30 વાગ્યા સુધી અમે લોકો હોય છે, ત્યાં આપી જાય છે અને અમે ચલાવીએ છીએ. અને જો આપને કંઈ આપવાની ઈચ્છા હોય આ સહયોગમાં, અને શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનાની
શ્રાવણ મહિનો છે ભાઈ,
અંદર દાન પુણ્ય લોકો ઘણા કરતા હોય છે અને અહીંયા પબ્લિક બી વધારે આવે છે. શ્રાવણ મહિનાની અંદર અમે ફ્રી બીજું જમવાનું આપીએ છીએ. અને આપની ઈચ્છા હોય જમવાની આપવાની હોય ઈચ્છા હોય તો મારો નંબર છે, કોન્ટેક્ટ નંબર 8160676733, 8160676733.
આપે જોયું પછી તે આજે શ્રાવણ મહિનો ચાલી છે, આખો શ્રાવણ મહિનો ફ્રીમાં ને ફ્રીમાં જમાડે છે ને? આખો શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો ફ્રીમાં જમાડે છે.
હા, શ્રાવણ.
અને એ બી તમારા જેવા સેવા જે કરી રહ્યા છે દાતાઓ, દાતાશ્રીઓના મદદથી જ આ બધું ચાલી રહ્યું છે. અને તમે પણ દાન પુણ્ય કંઈ કમાવા માંગતા હોય તો તમે પણ આનો લાભો લઈ શકો છો ભાઈ. અને ભાઈએ જણાવ્યું છે તેમનો સીધે સીધો કોન્ટેક્ટ કરી શકો છો ભાઈ આપ, બરાબર છે ને ભાઈ?
અને આગળ આપણે જે રક્ષાબંધન છે એમાં કોઈ પ્રોગ્રામ ખરો ભાઈ?
રક્ષાબંધનની પ્રોગ્રામ છે લાઈવ અનલિમિટેડ ભજીયા.
અરે લાઈવ અનલિમિટેડ ભજીયા છે ભાઈ એ બાજુ.
1000થી 1200 માણસો જમણવાર છે. ભજીયા અનલિમિટેડ લાઈવ, જેટલા ખાવા એટલા, કોઈ પાબંદી નહીં.
અરે અનલિમિટેડ એટલે અનલિમિટેડ ભાઈ.
અનલિમિટેડ એટલે અનલિમિટેડ.
ભજીયા ખાવાના શોખીન હો ને તો ફટાફટ ભજીયા ખાવા આવી જજો રક્ષાબંધનના દિવસે ભાઈ. કૃષ્ણનગર નીકળતા હોય તો ફટાફટ આવી જજો. સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનનું બોર્ડ મારેલું જ છે ભાઈ. આપણા મિત્રો બહુ સેવા કરી રહ્યા છે, એટલે તમારો પણ સપોર્ટ તમારો પણ જરૂરી છે ભાઈ.
Thank you. આપનો આભાર, આપનો ધન્યવાદ થી જ આ બધું ચાલે છે. હું તો કહું આપ સેવા NGO ફાઉન્ડેશનના આપ સહયોગી છો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને જો લોકેશનની વાત કરું ને આપને, તો આવેલું છે સામે કૃષ્ણનગર BRTS બસ સ્ટેન્ડ, એની પાછળ છે શ્રી રાધાકૃષ્ણ મંદિરના પાછળના ભાગમાં. અહીં રોજના 100થી 150 માણસ જમે છે. એટલે તમારે પણ જો અહીંયા આવો ને તો સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન અહીં નીકળતા એટલે એકવાર અવશ્ય પધારો અને તમે પણ ખાતરી કરો ભાઈ, જે કે ભાઈ કે છે એટલે નહીં. ને આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળી શકો આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.